નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તમે જાણો છો મિત્રો, ગઈ ગઈકાલે કે સોળ નવેમ્બર બે હજાર પચીસે જીસેટની એક્ઝામ લેવામાં આવી હતી. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું GSET paper solution Gujarati. જે પણ વિદ્યાર્થી મિત્રોને પેપર નંબર ટુ ગુજરાતી હોય તો સો પ્રશ્નોનું સોલ્યુશન કરવાના છીએ. સાથે સાથે મિત્રો, જીસેટ પેપર નંબર વન જે બધાને કોમન હોય છે એનું પણ પેપર સોલ્યુશન આપણે કરાવી દીધું છે. તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું. પચાસ પ્રશ્નોનું આપણું સોલ્યુશન પેપર સોલ્યુશન કરાયેલું છે, અવશ્ય તે પણ વીડિયો જોઈ લેજો. તો આપણે આજના વિડીયોમાં સો સો પ્રશ્નો જોવાના છીએ, તો વીડિયો એન્ડ સુધી બનાવી લેજો મિત્રો. સાથે સાથે તમને આ ચેનલ પર GSET, NET, paper number one, paper number two, old paper, સાથે સાથે અભ્યાસક્રમની સંપૂર્ણ માહિતી આપી પ્રોવાઈડ કરેલ છે. તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જીસેટ અને નેટની એક્ઝામ આપવા માગતા હો તો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો તમે જાણો છો મિત્રો, ગઈકાલ પેપર લેવા તે પેપર સોલ્યુશન કરીએ છીએ આપણે. પહેલું છે મિત્રો, જાણો છો તેમ બિન ધંધાકારી રંગભૂમિ ઇતિહાસના રચયિતા કોણ છે? તો તેનો જવાબ આવશે ધનસુખલાલ મહેતા. કળાની સ્વાયત્તના વિચારના પુરસ્કાર કોણ હતા? તો તેનો જવાબ આવશે option B, option A Aristotle. કવિતા અને સાહિત્યનું પુસ્તક કોનું છે? તો પ્રશ્ન નંબર ત્રણનો સાચો જવાબ આવશે રમણલાલ નીલકંઠ. પ્રશ્ન નંબર ચાર, કટક શબ્દમાં કયો અનુ અનુનાસિક છે? તો પ્રશ્ન નંબર ચારનો સાચો જવાબ આવશે ઓપ્શન એ ન. પ્રશ્ન નંબર પાંચ, સંશોધન પ્રક્રિયાની પ્રથમ ભૂમિકા જણાવો. તો પ્રશ્ન નંબર પાંચનો સાચો જવાબ આવશે તે આવશે ઓપ્શન બી પૂર્વધારણા. પ્રશ્ન નંબર છ, કટોકટી ક્ષણનું આલેખન કયા સ્વરૂપનું લક્ષણ છે? તો પ્રશ્ન નંબર છનો સાચો જવાબ આવશે ઓપ્શન એ ખંડકાવ્ય. પ્રશ્ન નંબર સાત, કયા ગ્રંથનું મૂળ નામ જય હતું? તો પ્રશ્ન નંબર સાતનો જવાબ આવશે ઓપ્શન સી મહાભારત. ગુજરાતનું નાટમાં ખેગાર કયા નામની નામથી જાસૂસી કરે છે? તો પ્રશ્ન નંબર આઠ છે, સાચો જવાબ આવશે કૃષ્ણદેવ. ઇલિયડ કૃતિના હેલનના પતિનું નામ શું છે? તો પ્રશ્ન નંબર નવ છે, તેનો જવાબ આવશે મેનાલોઝ. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી કઈ કૃતિ પર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે? તો જેનો જવાબ આવશે the trial. નીચેનામાંથી કયું દીર્ઘકાવ્ય દલપતરામ નથી? તો જેનો જવાબ આવશે ઓપ્શન સી માંગલિક ગરબાવલી. તો મિત્રો, વીડિયો એન્ડ સુધી બનાવી સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે કરવાની છે આજના વિડીયોમાં. તો પ્રશ્ન નંબર આવશે બાર આવશે. તો મિત્રો, પ્રશ્ન નંબર બાર છે, રસમીમાંસા અંગેના વિધાનોમાં કયું વિધાન ભરત મુનિનું નથી મિત્રો? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ આનંદ રૂપતા સર્વસ્વ સારનામ. પ્રશ્ન નંબર તેર, નીચેનામાંથી કયો ગ્રંથ આનંદ શંકર ધ્રુવનો નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી વિવેચના. નીચેના કયા શબ્દમાં તત્સમ પ્રત્યય પ્રયોજાયો નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી કળાસ.
પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી કયું સંશોધન પુસ્તક ભોગીલાલ સાંડેસરાનું નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, મધ્યકાલીન બારમાસી સંગ્રહ. પ્રશ્ન નંબર સોળ, ગઝલ ગોત્રનું સ્વરૂપ નીચેમાં નીચેનામાંથી કયું છે? તો તેનો જવાબ આવશે મોનો ઇમેજ. નીચેનામાંથી કયો પ્રસંગ રામાયણનો નથી? પ્રશ્ન નંબર સત્તર છે મિત્રો. તો પ્રશ્ન નંબર સત્તરનો સાચો જવાબ આવશે સ્વયં પ્રભાની સહાય. નીચે મને કયો પ્રસંગ રામાયણમાં નથી? તો સ્વયં પ્રભાની સહાય તે રામાયણમાં નથી. નિરંજન ભગતમાં નિરંજન ભગતના પાત્રો કાવ્યમાં કયું પાત્ર નથી? તો પ્રશ્ન નંબર અઢારનો સાચો જવાબ આવશે પતિઓ, એટલે ઓપ્શન ડી આમાં આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી કઈ કૃતિ વિદેશી સર્જકની નથી? તો અમારી સાચો જવાબ આવશે The Trial of the Mountain. તો મિત્રો, આ છે અનિતા દેસાઈ. નીચેનામાંથી કઈ કૃતિ ફિલ્મ રૂપાંતર થયું નથી? તો પ્રશ્ન નંબર વીસ, તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, મારે પણ એક ઘર હોય. પ્રશ્ન નંબર એકવીસ મિત્રો, ડાયરેક્ટ આપણે જવાબ જોઈ લઈશું. આમાં સર્વતા સંગત જૂથ જણાવવો છે. પ્રશ્ન નંબર એકવીસ છે, તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો. પ્રશ્ન નંબર બાવીસ, તો પ્રશ્ન નંબર બાવીસનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, કાવ્યદર્શ દંડી દસમી સદી. પ્રશ્ન નંબર ત્રેવીસ, પ્રશ્ન નંબર ત્રેવીસનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ઉમાશંકર જોશી, અભિરુચિ, શ્રી અને સૌરભ. પ્રશ્ન નંબર ચોવીસ, પ્રશ્ન નંબર ચોવીસનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, બોગંડુ, ખાનદેશી અને કુમાયુની. પ્રશ્ન નંબર પચીસ, સર્વતા સંગત જૂથ જણાવવાનું મિત્રો. તો પ્રશ્ન નંબર પચીસ છે મિત્રો. તો તેનો મિત્રો આમાં જે હજુ સુધી આ પ્રશ્ન આપણે લાસ્ટમાં જે કેટલાક એવા પ્રશ્નો છે કે જેમાં સ્વર ખબર નથી, તો આપણે એનો અલગ વીડિયો બનાવીશું. જે પણ પ્રશ્નો બાકી રહેશે એનો આપણે સ્પેશિયલ અલગ અલગ વીડિયો બનાવીને આન્સર જવાબ આપીશું. હાલમાં જે આપણે ખ્યાલ છે સો ટકા તેની વાત કરવાના છે. પ્રશ્ન નંબર છવ્વીસ મિત્રો, પ્રશ્ન નંબર છવ્વીસનો સર્વતા સંગત જૂથ છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, નવલકથા આંતરજીવન વસ્તુ સંકલન. પ્રશ્ન નંબર સત્યાવીસ, સર્વતા સંગત જૂથ જણાવો, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, તક્ષી શિવશંકર ચેમ્મિન પરિકુટ્ટી. પ્રશ્ન નંબર અઠ્યાવીસમાં તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, અંગદ ઢોલિયો મારી આંખ કંકુના સૂરજ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ મિત્રો, દોસ્તોયેવસ્કી Notes from the Underground Liza. પ્રશ્ન નંબર ત્રીસ મિત્રો, તો સર્વતા સંગત જૂથ છે પણ, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો. ગુજરાતી સાહિત્ય અકાદમી શબ્દ સૃષ્ટિ ને ગૌરવ પુરસ્કાર. ત્યારબાદ પ્રશ્ન નંબર એકત્રીસમાં એકત્રીસનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી મિત્રો. શું આવશે? Option D.
ઓપ્શન ડીમાં શું છે મિત્રો? સ્વરૂપવાદી વોલ્ટર પીટર મુકા મુકારવસ્કી. પ્રશ્ન નંબર બત્રીસ, તેનો પણ સાચો જવાબ આવશે ઓપ્શન ડી, પંડિત કલાપી અને સ્નેહમુદ્રા. મિત્રો, હવે છે સર્વથા વિસંગત જૂથ આપણે જોઈ રહ્યા છે, તો એકત્રીસમાં ડી આવશે અને બત્રીસમાં પણ ડી આવશે. પ્રશ્ન નંબર તેત્રીસમાં, તો પ્રશ્ન નંબર તેત્રીસનો સાચો જવાબ આવશે વિસંગત જૂથમાં ઓપ્શન શું આવશે? ઓપ્શન બી આવશે મિત્રો. પ્રશ્ન નંબર તેત્રીસનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, એટલે ગોવર્ધનરામ સુખતાની મંદિરા અને અને મિત્રો અધ્યાત્મ જીવન અધ્યાત્મ જીવન સર્વથા વિસંગત જૂથ છે, તેનો સાચો જવાબ આવશે મિત્રો. આ પણ પ્રશ્ન બાકી રહેશે, પ્રશ્ન આ પણ બાકી રહેશે. આપણે અલગથી મિત્રો વીડિયો બનાવી, ટેન્શન ન લેતા, તેનો પણ જવાબ તમને ટૂંક સમયમાં મળી જશે. પ્રશ્ન નંબર પાંત્રીસ, સર્વથા વિસંગત જૂથ છે, તો તેનો પણ રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, શાંતિભાઈ શાંતિભાઈ આચાર્ય, કચ્છી લોકકથાના હોળી ગીત. પ્રશ્ન નંબર છત્રીસમાં સર્વથા વિસંગત જૂથ જણાવો, તો પ્રશ્ન નંબર છત્રીસનો સાચો જવાબ આવશે મિત્રો, આને પણ રહેશે, આ પણ પ્રશ્ન બાકી રહેશે. ત્રણ પ્રશ્ન થયા, આ પણ ત્રીજો પ્રશ્ન એ પણ બાકી રહેશે. પ્રશ્ન નંબર સાડત્રીસમાં સર્વથા વિસંગત જૂથ છે. તો મિત્રો, એક પણ બીજી વસ્તુ કે જો પણ જે પ્રશ્ન બાકી છે એટલું ખાલી એટલું કામ કરજો, ખાલી જસ્ટ જે પણ પ્રશ્નો બાકી છે એને કોમેન્ટ્સ પર મને જણાવી દો કે આ પ્રશ્નનો જવાબ બાકી છે. પ્રશ્ન નંબર સાડત્રીસ છે મિત્રો, એનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, દ્રૌપદી પૌરાણિક નવલકથા અને બંગાળી. પ્રશ્ન નંબર અડત્રીસમાં સર્વથા વિસંગત જૂથ છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ચહેરા, ચારખંડ, શબ્દકોશી અને સરગાવ વાવો. ત્યારબાદ સર્વથા વિસંગત જૂથ, તેનો પણ મિત્રો આમાં બે કન્ફ્યુઝન છે, કાં તો આમાં એ આવશે કાં તો બી આવશે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાલીસમાં, પ્રશ્ન નંબર ચાલીસનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, નવલકથાનું સમાજશાસ્ત્ર, લ્યુસેન ગોલ્ડમાન, મેનેજર પાંડે. પ્રશ્ન નંબર એકત્રીસ, આમાં કયું નારીવાદી નવલકથા? ઓપ્શન એ બી મિત્રો, કુવો અને વસંતનું એવન. બેતાલીસ, એલિયટની કાવ્યવિચારના મહત્વ બિંદુ કયા છે મિત્રો? તેનો જવાબ આવશે મિત્રો ડી આવશે. આમાં આમાં મિસ્ટેક છે પણ ડી આવવાનું છે, ડી સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર તેતાલીસમાં ગુજરાતી નવ નવલકથા વિચારણા કરનાર પ્રમુખ વિચર વિવેચકો કયા છે? જવાબ આવશે ઓપ્શન બી, બી અને સી, સુંદરમન પ્રમોદ કુમાર પટેલ. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ગુજરાતની પ્રથમ ભૂમિકા ભાષાનું લક્ષણો મિત્રો, તો પ્રશ્ન નંબર ચુમ્માલીસ છે, તો તેનો સાચો જવાબ આવશે તે આવશે ઓપ્શન સી, સી અને ડી બંને સાચા છે મિત્રો, એટલે સી અને ડી સાચા છે. પ્રશ્ન નંબર પિસ્તાલીસમાં, પ્રશ્ન નંબર પિસ્તાલીસ સાચો જવાબ આવશે ઓપ્શન બી, આદિવાસી સાહિત્ય સંશોધકો બી એટલે બીસી રેવાબેન તડવી, પ્રભુદાસ પટેલ. સોનેટનું બંધારણ કયું સોનેટનું બંધારણ છે મિત્રો? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, બી અને સી. શું આવશે જવાબ? બી અને સી મિત્રો. પ્રશ્ન નંબર સુડતાલીસમાં, તો સુલતાન સાચો જવાબ આવશે ઓપ્શન, એટલે તમસ નવલકથા શું છે? સાચો જવાબ આવશે ઓપ્શન ડી. ડી પાંચ દિવસની કથા છે. ડી અને એ એટલે મિત્રો નારાયણ દેસાઈનો અનુવાદ કરેલ છે અને પાંચ દિવસની કથા છે. પ્રશ્ન નંબર અડતાલીસ, સમય સ્વરૂપી કૃતિ કઈ છે મિત્રો આમાં? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, સી અને ડી. પ્રશ્ન નંબર ઓગણપચાસ, ફોન્તામારા. તો ફોન્તામારામાં કયું સાચું આવશે? તો એ, બી, સી, ડી. ત્રણ કથક છે, પૃથ્વીને પુનઃ રચવાની મથામણ છે અને કેલ્ચેસ, આ ત્રણ સાચા આવે છે મિત્રો. તો લોકપ્રિય નવલકથા, પ્રશ્ન નંબર પચાસનો સાચો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, બી અને સી. કલાત્મક ગુણવત્તા અલ્પ ને વિવિધ પ્રતિકાત્મક અને કલ્પન પ્રચુર જશો જવાબ આવશે. પ્રશ્ન નંબર એકાવન, તો એકાવન સાચો જવાબ આવશે મિત્રો, શું આવશે? ઓપ્શન સી આવશે. અર્વાચીન કવિતા તો આવશે સુંદરમ. ક્લાસિકલ પોએટ્સ ઓફ ગુજરાત તો આવશે મિત્રો ગોવર્ધન ત્રિપાઠી. અર્વાચીન કાવ્ય સાહિત્ય કાવ્ય સાહિત્યના વહેણું રાવી પાઠક અને સાઠીના સાહિત્ય દિગ્દર્શન ડાયાભાઈ દેરાસરી. પ્રશ્ન નંબર બાવન, પ્રશ્ન નંબર મિત્રો સાથે જોડકા જોડવાના છે. પ્રશ્ન નંબર બાવન છે તો તે મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે. ઓપ્શન ડીમાં જોઈ શકો છો તમે, પહેલાં ચોથું આવશે, બીજામાં પહેલું આવશે, બીજામાં બીજું. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ડાયરેક્ટ બીજી વાર ચેક કરી લઈએ. પ્રશ્ન નંબર ડી છે તો પહેલામાં મનુભાષા આવશે ઓપ્શન ડી ચોમોક્ષી. સદિકતા આવશે ઓપ્શન એ ક્લિનિક બુક્સ. ત્યારબાદ મિત્રો ત્રીજામાં આવશે લંકા અને ચોથામાં આવશે ડેરીદા. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર ત્રેપન, સાચા જોડકા જોડવાના છે તો તેનું તેનો જવાબ શું આવશે મિત્રો? મિત્રો વન મિનિટ મિત્રો, થોડી મિસ્ટેક લાગે છે, બે મિનિટ, જસ્ટ ટુ સેકન્ડ. પ્રશ્ન નંબર બાવનનો જે સાચો જવાબ આવશે તમે એ ઓપ્શન ડી તમને કહ્યું કહ્યું છે. પ્રશ્ન નંબર ત્રેપન, પ્રશ્ન નંબર ત્રેપનનો સાચો જવાબ ઓપ્શન બી આવશે મિત્રો, બરાબર જ છે આપણે. પ્રશ્ન નંબર ત્રેપનનો સાચો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર ચોપન, તો પ્રશ્ન નંબર ચોપનનો સાચો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો. પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર ચોપનનો સાચો જવાબ આવશે શું આવશે? બે મિનિટ જસ્ટ મિત્રો, પ્રશ્ન નંબર ચોપન છે તો અયોગ્યાત્મક, મતલબ મિત્રો ઓપ્શન એ આવશે. પ્રશ્ન નંબર ચોપનનો સાચો જવાબ આવશે ફાઇનલ ઓપ્શન એ આવશે. એટલે અયોગાત્મક સુદાની, પછી અશ્લિષ્ટ યોગાત્મક તુર્કી, શ્લિષ્ટ યોગાત્મક ગ્રીક અને પ્રશિષ્ટ યોગાત્મક બાસ્ક આવશે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર પંચાવન, સાચા જોડકા જોડો, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન કયો છે મિત્રો? પ્રશ્ન છપ્પન, તો છપ્પનનો સાચો જવાબ આવશે ઓપ્શન બી. ઓપ્શન બીમાં શું છે મિત્રો? સાપના બારા એકાંકી, ખરા બપોર ટૂંકી વાર્તા, અગ્નિકુંડમાં ઉગેલો ગુલાબ જીવન ચરિત્ર, વિદિશા, એ આવશે ઓપ્શન થ્રી લલિત નિબંધ. પ્રશ્ન નંબર સત્તાવનનો જે સાચો જવાબ આવશે તે આવશે ઓપ્શન સી આવશે મિત્રો. પ્રશ્ન નંબર સત્તાવનનો સાચો જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર અઠ્ઠાવનમાં, તો પ્રશ્ન નંબર અઠ્ઠાવનનો મિત્રો સાચો જવાબ જેટલો આવશે આપણે એ પણ જોઈ લઈએ. પ્રશ્ન નંબર અઠ્ઠાવન છે મિત્રો, તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર અઠ્ઠાવનનો સાચો જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર ઓગણસાઠ, પ્રશ્ન નંબર ઓગણસાઠ છે મિત્રો, તો તેનો જવાબ આવશે ઓપ્શન સી. તેમાં પણ ઓપ્શન સી આવશે. પ્રશ્ન નંબર ઓગણસાઠનો સાચો જવાબ આવશે ઓપ્શન સી. વિશ્વ સાહિત્ય ગેટે, વ્યાપક સાહિત્ય રેને વેલ્કે, વિશ્વકાવ્ય ફ્રેડરિક સ્લેગલ અને તુલનાત્મક સાહિત્ય તુલનાત્મક સાહિત્ય આવશે મેથ્યુ આર્નોલ્ડ. પ્રશ્ન નંબર સાઠ, પ્રશ્ન નંબર સાઠ છે મિત્રો, તેનો સાચો જવાબ આવશે. મિત્રો આમાં પણ બાકી રહેશે મિત્રો, અમે ફરીથી રિપીટ કરું છું, જે પણ પ્રશ્નો બાકી રહ્યા છે એ બધા જસ્ટ નંબર એટલે ડાયરેક્ટ એકાવન એકાવન બાકી છે, એટલું એટલું કામ કરી લેજો મિત્રો. પ્રશ્ન નંબર એકસઠમાં, તો એકસઠનો સાચો જવાબ આવશે મિત્રો, આ પણ બાકી રહેશે. પ્રશ્ન સાઠ એકસઠ બંને બાકી રહેશે. પ્રશ્ન નંબર બાસઠ, પ્રશ્ન નંબર બાસઠનો સાચો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર ત્રેસઠ, પ્રશ્ન નંબર ત્રેસઠનો સાચો જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર ચોસઠમાં, પ્રશ્ન નંબર ચોસઠનો સાચો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર પાંસઠ, પ્રશ્ન નંબર પાંસઠનો સાચો જવાબ આવશે ઓપ્શન સી મિત્રો. તમે શાંતિપૂર્વક જોઈ શકો છો વીડિયો સ્કીપ કરીને મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંસઠમાં કહ્યું તેમ ચોસઠમાં, પોસઠમાં મિત્રો, ચોસઠમાં બી આવશે ઓપ્શન બી અને પાસઠમાં ઓપ્શન સી આવશે. પ્રશ્ન નંબર સાસઠમાં, પ્રશ્ન નંબર સાસઠ છે મિત્રો, કાર્યક્રમમાં ગોઠવો, તો એ પણ મિત્રો પ્રશ્ન બાકી રહેશે. ત્યાર પ્રશ્ન નંબર સડસઠ, કાર્યક્રમ ગોઠવો, તે પ્રશ્ન નંબર સડસઠનો સાચો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી. પ્રશ્ન નંબર અડસઠ, પ્રશ્ન નંબર અડસઠનો સાચો જવાબ આવશે મિત્રો, શું આવશે? ઓપ્શન એ આવશે. ઓપ્શન એ પર શું છે? એબીસી લાઇન્સર મિત્રો, જે પણ છે તેમ જ આવશે. પ્રશ્ન નંબર ઓગણસાઠમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ. કે મિત્રો ડી, પેલા ડી આવશે નથિંગ ટુ બી ડન, પછી સી આવશે April is the coolest month, M C D C B A. ઓગણસાઠમાં એક તમને કહ્યું તેમ પ્રશ્ન નંબર સિત્તેરમાં, પ્રશ્ન નંબર સિત્તેરનો સાચો જવાબ આવશે ઓપ્શન સી મિત્રો.
ઓપ્શન સી આવશે એબીસીડી, દાંડિયો, પ્રિયવદા, પ્રસ્થાન ક્ષિતિજ. પ્રશ્ન નંબર એકોતેરમાં આપણે કારક સંબંધ તપાસવાનું છે. તો મિત્રો, આમાં કયું છે? આ બંને મિત્રો સાચા છે. પ્રશ્ન નંબર એકોતેર છે, જોસેફ મેકવાની એક નવલકથા નામ દરિયા છે, સાચી વાત છે. એમાં દરિયાનો પર્યાય છે, એ પણ સાચું છે. પ્રશ્ન નંબર બોતેર, કૃતિ ભાવક દ્વારા રચાય છે ને પાઠ સર્જક દ્વારા રચાય છે. તો આમાં કયો સાચો જવાબ આવશે મિત્રો? બંને ખોટા છે, એટલે ઓપ્શન બી આવશે. પ્રશ્ન નંબર તોતેરમાં નીચેના વિધાનો કાગળ તપાસો. તો પ્રશ્ન નંબર તોતેર છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી મિત્રો. પ્રશ્ન નંબર તોતેર ઓપ્શન એ સાચું છે, એટલે કે વાર્તામાં વિવેચન સોંપી લેવાનો પ્રયોગ ધીરે કર્યો છે એ સાચું છે, અને બીજું છે ધીરે પ્રયોગશીલ વિવેચક છે એ પણ ખોટું છે મિત્રો. મિત્રો, ચુમ્મોતેર બાકી રહેશે પ્રશ્ન. પ્રશ્ન નંબર પંચોતેરમાં નીચેના વિધાનોના કાર્યકર સંબંધ તપાસો. તો પ્રશ્ન નંબર પંચોતેર સાચો જવાબ આવશે ઓપ્શન ડી, એ ખોટું છે મિત્રો. હાઇપોથિસિસનું ગુજરાતી પર્યાય શબ્દ વિચારણા છે, એ પ્રશ્ન એ ખોટું છે, પરંતુ શોધ નિબંધ એ વિચારનું કેન્દ્ર સ્થાન હોય છે એ પણ સાચું છે. છોતેર છે, તો સોતેરમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી. ઓપ્શન સી એટલે સાચું છે, એ સાચું છે મિત્રો, બી ખોટું છે. આખ્યાનના મૃતતા કરતાં અમૃતતા વિશેષ હોય છે એ સાચું, આખ્યાનમાં ધ્વનાત્મક અમૃત હોય છે એ પણ ખોટું છે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર સિત્તોતેર, નીચેના વિધાનો કાર્યકર સંબંધ તપાસો. તો મિત્રો, પ્રશ્ન નંબર સિત્તોતેર છે તો તેનો સાચો જવાબ આવશે શું આવશે મિત્રો? તે જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો. પ્રશ્ન નંબર સિત્તોતેરનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, એ બી બંને ખોટા છે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણએંસી, પ્રશ્ન નંબર સોરી મિત્રો, આપણે સિત્તોતેરમાં જોયા, સિત્તોતેરમાં ઓપ્શન બી આવશે. પ્રશ્ન નંબર ઇઠોતેરમાં નીચે નીચે વિધાનો કારક સંબંધ તપાસો. તો પ્રશ્ન નંબર ઇઠોતેરનો સાચો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો. ઓપ્શન સી, ઓપ્શન સીમાં એ સાચું છે અને આર ખોટું છે. હઠ મુઠ્ઠો હઠ મૂકો હઠીલા રાયો રે હઠીલા રાય, આ કાવ્ય પંક્તિ મીરાની સાચું છે, બીજું ખોટું છે. પ્રશ્ન નંબર ઓગણએંસી, નીચેના વિધાનો કારક સંબંધ તપાસો. પ્રશ્ન નંબર ઓગણએંસી છે તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ મિત્રો. એટલે બંને સાચા છે, એનો મતલબ આઉટસાઇડર અસ્તિત્વવાદી નવલકથા છે એ પણ સાચું છે અને આઉટસાઇડર નવલકથા એલિએશન જો એલી એલિએનેશન જોવા મળે છે. પ્રશ્ન નંબર એંસી મિત્રો, પ્રશ્ન નંબર એંસી છે, હરીશ નાગરેચાની કેટલી વાર્તામાં સૌંદર્ય સ્પર્શી નિરૂપણ છે? તો એમ એ પણ સાચું છે અને સૌંદર્ય સ્પર્શી વૈશ્વિકરણ પ્રભાવ છે, તો ઓપ્શન એ. એક્યાસી, નીચેના વિધાન અર્થતા તપાસો. અશ્વત્થામા મધુરાનું નાટક છે મિત્રો. પ્રશ્ન નંબર બ્યાસી, પ્રશ્ન બ્યાસી સાચો જવાબ આવશે ઓપ્શન સી. એટલે મિત્રો ઓપ્શન સીમાં શું છે વિધાન?
ઓપ્શન સીમાં વિધાન એ સાચું છે અને બી ખોટું છે. જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર બ્યાસી, નીચેના વિધાનોના અર્થતા તપાસો મિત્રો. તો પ્રશ્ન નંબર બ્યાસીનો સાચો જવાબ આવશે એ આવશે ઓપ્શન સી. તેમાં પણ મિત્રો ઓપ્શન સી આવશે. એ વિધાન સાચું છે અને બી વિધાન ખોટું છે. સ્ટીફન ગ્રીનબાલ્ટ નવ્ય ઇતિહાસવાદી છે, સાચું છે અને બી ખોટું છે. પ્રશ્ન નંબર ત્યાસીમાં, તો પ્રશ્ન નંબર ત્યાસી છે મિત્રો, ઓપ્શન એ સાચો જવાબ આવશે. વિવેચન એ આસ્વાદમૂલક અવધ બુક અવધ અવબોધ કથા છે, ઉમાશંકર જોશી સાચું છે ને બીજું ખોટું. પ્રશ્ન નંબર ચોરાસી મિત્રો, તો મિત્રો આને પણ બાકી રહેશે પ્રશ્ન. પ્રશ્ન નંબર પંચ્યાસી, નીચેના વિધાનોના અર્થ તપાસવાની છે આપણે, એ પણ જોઈ લઈએ, એ પણ બાકી રહેશે મિત્રો. ચોરાસી પંચ્યાસી બાકી રહેશે મિત્રો. પ્રશ્ન નંબર છ્યાસીમાં નીચેના વિધાનો અર્થ તપાસો. ભવાઈ લોક સાહિત્યનું સ્વરૂપ છે ને ભવાઈ ગ્રંથના લેખક કૃષ્ણનાથ કકડિયા છે. તો પ્રશ્ન નંબર છ્યાસીનો સાચો જવાબ આવશે તે ઓપ્શન ડી આવશે મિત્રો. શું આવશે? Option D. એ વિધાન ખોટું છે અને બે વિધાન સાચું છે. ભવાઈના ગ્રંથના લેખક કૃષ્ણ કાકડિયા છે. પ્રશ્ન નંબર સત્યાસી, નીચેના વિધાનો અર્થતા તપાસો. મહાભારત આદિ પર્વનો સંપ્રસન પ્રસંગ છે અને કર્ણભાર વ્યાયોગ પ્રકાર નાટક છે. પ્રશ્ન નંબર સત્યાસી છે, તો તેનો સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી. પ્રશ્ન નંબર સત્યાસીનો સાચો જવાબ આવશે ઓપ્શન બંને સાચા છે. પ્રશ્ન નંબર અઠ્યાસી, નીચેના વિધાનો અર્થતા તપાસો. તો પ્રશ્ન નંબર અઠ્યાસીનો સાચો જવાબ આવશે ઓપ્શન સી મિત્રો. તો ઓપ્શન સીમાં શું છે? મેરો નિબંધ એ મેરો નિબંધ દૂરના શું નિબંધ છે અને મૂળના પીછદા દૂરનો શું નિબંધ છે, એ ખોટું છે મિત્રો. પ્રશ્ન નંબર નેવ્યાસી મિત્રો, પ્રશ્ન નંબર નેવ્યાસી છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. શું આવશે મિત્રો? Option D. એ વિધાન ખોટું છે, બી વિધાન સાચું છે. નીચેના વિધાનો અર્થતા તપાસો. પ્રશ્ન નંબર નેવુંનો સાચો જવાબ આવશે એ અને બી જોવાના છે, તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ મિત્રો. તો મિત્રો જે પણ પ્રશ્નો બાકી રહી ગયા છે આના પછી નેવું એકોણું સો અને બીજા અગાઉ પણ જેટલા બાકી છે તેનો આપણે અલગથી વીડિયો બનાવેલો છું બનાવીશું. તો વીડિયો પસંદ આવે વિડીયોને લાઇક કરી લો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આભાર મિત્રો.